ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય તેમ છાશવારે ભૂગર્ભ ગટરના ગંદા પાણી જાહેર માર્ગો પર રેલાવાની સાથે સાથે કેટલાક મહોલ્લા અને પોળોમાં પીવાનું શુદ્ધ પાણી પણ પ્રદૂષિત આવતા ઉનાળાની કાળઝાળ ગરમીમાં તેઓ રોગચાળાની ભીતિ સેવી રહ્યા છે. ત્યારે પાટણ શહેરના બુકડી વિસ્તારમાં છેલ્લા અઠવાડિયાથી પીવાના શુદ્ધ પાણીની પાઇપલાઇનમાં ભૂગર્ભની પાઇપલાઇન મિશ્રિત થઈ જતા પીવાનું શુદ્ધ પાણી દૂષિત અને દુર્ગંધ મારતું આવતા સ્થાનિક લોકોને ઘરે ઘરે માંદગી જોવા મળી રહી છે. ત્યારે એક બાજુ હાલ પડી રહેલી અસહ્ય ગરમીને લઈ પાણીજન્ય રોગોથી શહેરીજનો સચેત બની રહ્યા છે, તો બીજી બાજુ ભાજપ શાસિત પાટણ નગરપાલિકાની અણઆવડત અને બેદરકારીનો ભોગ શહેરીજનો બની રહ્યા છે. ત્યારે છેલ્લા અઠવાડિયાથી બુકડી વિસ્તારમાં દૂષિત અને દુર્ગંધ મારતું પીવાનું પાણી આવતું હોવા છતાં પણ આ વિસ્તારમાંથી ચૂંટાયેલા એક પણ કોર્પોરેટરને ન ડોકાતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને ના છૂટકે સ્થાનિક લોકોને પડી રહેલી કાળઝાળ ગરમીમાં પણ નગરપાલિકા ખાતે રજૂઆત સંદર્ભે આવવાની ફરજ પડી હતી. ત્યારે ભાજપ શાસિત પાટણ નગરપાલિકા લઘુમતી વિસ્તારો સાથે ઓરમાયું વર્તન દાખવતી હોય તેમ અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં પણ પરિસ્થિતિ યથાવત જોવા મળતા પાલિકાની કામગીરી સામે પણ પ્રશ્નો ઉઠાવ્યા હતા અને તાત્કાલિક ધોરણે બુકડી વિસ્તારમાં આવતા દૂષિત અને દુર્ગંધયુક્ત પાણીનો યોગ્ય અને કાયમી નિકાલ લાવવા સ્થાનિક મહિલાઓએ માંગ કરી હતી.
ચાલો, ઘડી ઘડી કેટલી વાર કહેવાના, અમને અહીં આવવાના કોઈ શોખ નહીં થતા. એ નાના નાના છોકરાઓ છે અમારા ઘેર. ગટરનું પાણી આવે છે, ભૂવાળું પાણી આવે છે ભાઈ. હે, નકરું પાણી 30 મિનિટ પાણી, 30 મિનિટ પાણી, 20 મિનિટ પાણી ખરાબ આવે છે.
પાણી બહુ ધીમું આલે છે કે પાણી ફૂલ નહીં આપતો.
મારા તો છોકરા બધા બીમાર છે.
એમાં 15 મિનિટ ખરાબ પાણી, 15 મિનિટ સારું પાણી, તો શું ભરવાનું અમારા?
તાણ આ બાટલા ચડાયા, બીમાર થઈને આવ્યું હું તો.
અને જે ચૂંટાઈને આવ્યો છે બુકડીનો, એને બોલાવો
એના મોકલો.
ઝાડાઓ અમુક થઈ જાય, ઝાડાઓ અમુક
અહીંયા, તો અમે કહીએ ઈ ના બરાબર નો સીધો કરીએ.
એના અમે લાવીએ છીએ.
રોજ ના રોજ અમારે ચો પાઇપો લગા જવાની નતા ઘેર લઈ જાય અમને બંગલો બનાવીને બધાને.
નથી ના સાફ પાણી આવે છે, ગટર જેવું નળમાં પાણી આવે છે, અમારે શું પીવાનું? તો આ નગરપાલિકા શું કરે છે? અમને આટલું કામ ના કરી આપે, ના કચરાવાળા આવે, ના સફાઈવાળા આવે, તો અમારે શું કરવાનું? ઠેકા તો હું લઈને બેસી ગયા, પણ વ્યવસ્થા કરી આપો ને.